નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. થોડા દિવસ પહેલા સરસ્વતી સાધના યોજના હેઠળ વિદ્યાર્થીનીઓને આપવા પાત્ર સાયકલો એક ભંગારીને ત્યાંથી રાજપીપળામાં મળી આવી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સમગ્ર કૌભાંડ ઉજાગર કર્યું હતું અને હાલ એ તમામ સાયકલો પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં ટેમ્પો સાથે પડી છે. ત્યારે રાજપીપળા નગરના જ સીમાડે આવેલી આદર્શ નિવાસી શાળામાં પણ 500 જેટલી સાયકલો તમે જોઈ શકો છો કે અહીંયા તૈયાર થઈને પડી છે, પરંતુ એનું વિતરણ કરવામાં આવતું નહોતું. એની ઉપર લખેલું છે શાળા પ્રવેશ ઉત્સવ 2023. ત્યારે આ મામલે અમે અહીંયા આવીને કેમ્પસમાં જે સ્કૂલ ચાલે છે તેમના આચાર્ય સાથે વાત કરી, ત્યારે તેમની તરફથી જાણવા મળે છે કે આ મુદ્દે તેઓની કોઈ જવાબદારી નથી, માત્ર તેમના કેમ્પસનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આદિજાતિ મદદનીશ જે કમિશનર છે નર્મદાના, તેમને આ બાબતે તમે પૂછી શકો છો. ત્યારે એમને અમે ટેલિફોનિક વાતચીત જ્યારે કરી ત્યારે જાણવા મળે છે કે સરકાર અને એજન્સી વચ્ચે કોઈ કારણસર ટેકનિકલ મડાગાંઠ પડી છે, જેના કારણે આ સાયકલો બની તો ગઈ છે પરંતુ એનું વિતરણ કરી શકાતું નથી, ગ્રીન સિગ્નલ મળતું નથી. ત્યારે એક પ્રશ્ન એવો પણ છે કે જે વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓ આઠમા નવમા ધોરણમાં છે તેઓ ભણીને આગળ જતા રહેશે તો આ સાયકલો કયા લાભાર્થીને મળશે? અને સંખ્યાની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં આશરે 2000 જેટલી સાયકલો છે કે જે મૂળ લાભાર્થી સુધી હજુ પહોંચી નથી. સરકાર કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે, યોજનાઓ બહાર પાડે છે, મોટા મોટા પોસ્ટર મારે છે, પરંતુ એનો લાભ મૂળ એના લાભાર્થી સુધી પહોંચતા પહોંચતા એટલી બધી વાર થઈ જાય છે કે એનો જે મૂળ હેતુ છે તે મરી જાય છે. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.